ત્યાં સુધી આપણે ડેકોરેશન કરો.
બર્થડેની તૈયારી થઈ રહી છે. અમારે ઘરે બધા ફુગા ધબધબાટી બબાટી ફુલાવે છે.
હજી થોડું, હજી થોડું.
બર્થડેની તૈયારી થઈ રહી છે ને બધા ફુગા ફુલાવે છે.
ડેકોરેશન કરીએ મિતાજ માટે.
હા.
મિતાન બી કરે જો બિચારો.
વનિકાકી, ફુગા ફુલાવો છે કે તમે?
હા.
હાલો, ચાલુ થઈ જાઓ. વાહ, ટોપી બોપી પહેરીને હાવ ધબધબાટી ને બા.
कितना चाहिए और चाहिए?
મીતુ, જાઓ, મમ્મા શું કરે?
તમે જરા બોલા બોલા ફેંકતા જાઓ, અમે ગાડવા.
મમ્મા શું કરે? ત્યાં જઈએ, ત્યાં લઈ લે ને. ત્યાં નીચે પડ્યા જો. નીચે છે જો કેટલા.
ફૂલ તૈયારી ચાલુ છે.
એ અડધા આ ફુલાવો, અડધા રેડ ફુલાવો, અડધા બ્લુ ફુલાવો, બધા રેડ મત ફુલાવો. તો પટ્ટીમાં નાખતી જાઓ.
પપ્પા તો વિડીયો કાઢે.
મિતાનભાઈ, એ મિતાનભાઈ, તમે મિતાનની બર્થડેની તૈયારી ચાલુ છે ભાઈ અમારા.
તું ફુગાવ, તારો બર્થડે છે બાબુ.
મેં તો મારે તો આ વિડીયો કાઢવાના જ હોય ને બ્લોગ. આજે વનિકાકી તો આમ પહેરીને, માથે ટોપી બોપી પહેરીને આવો, જમાવટ કરી હો વનિકાકી.
વનિકાકી, જેટલી તમારો શ્વાસ ચાલે એટલો જ ફુગાવો.
લે, આમાં બોલ છે.
ફેવિક્વિકથી ચોંટાડ દે ઓલ હોય.
થોડા તો મોટા કરો, બહુ નાના.
વાહ ચેતન, તે તો મસ્ત બનાવ્યો ફુગ્ગો, વાહ જબરદસ્ત. મિતાનભાઈના બર્થડેની તૈયારી જોરશોરથી ચાલુ છે અને અમારા મિતાનભાઈને, વની કાકી ને ભાઈ ચેતનભાઈ ને દીપુ કાકા ને બધા જોરશોરથી તૈયારી ચાલુ છે ફુગા ફુલાવાની અને જોરદાર
વિડીયો લો, હું વૈશાલીને બતાડી.
જોરદાર અહીંયા ફુગા ફુગાઈ ગયા છે કેટલા બધી.
આવ્યો તો.
એક બંડલ રાખ એની ભાઈ.
તો મિતાનભાઈ બેઠો બેઠો ટાઈમ પાસ કરે છે અને હું પણ ખાલી વિડીયો કાઢું છું.
હવે ચાલ આ
જો અહીંયા.
આ મેન કામ છે.
જય માતાજી મિત્રો, જય માતાજી.
મેરી છે ને.
જો જો, આમ મિતાનભાઈ નો બર્થડે આવી ગયો છે આજે. મિતાનભાઈ નો બર્થડે છે આજે. બર્થડે 12 તારીખ છે 12, એટલે એન્જોય કરવાનો છે આપણે. છોકરા લોકો બધું તૈયારી કરે છે, પાર્ટી કરવાની છે. જો અહીંયા બધું મસ્ત ફુગા ફુલાવે છે અને આપણે અહીંયા લગાવવાનું છે.
આરામથી લગાડી શકું છું, કેમ કે
દીપો કાકા અને અમે લોકો બધા જો.
સિમ્પલ.
ભાઈ મિતાનભાઈ નો બર્થડે, વાહ મિતાનભાઈ વાહ.
ડેકોરેશન કરી એની મજા છે.
તો આજે ડેકોરેશન અમે લોકો જ કરીએ છીએ બધું રૂમનું. તમારે કોઈને ઓર્ડર દેવો હોય તો કહેજો, અમે બધા આવશું. અહીંયા જો અમારે મસ્તથી મિતાનભાઈ બેઠા બેઠા નાસ્તો કરે છે ઓટા ઉપર બેઠો બેઠો. ને અહીંયા આવીને મસ્તથી જો અહીં બહાર એકદમ એટલું વાતાવરણ ફર્સ્ટ ક્લાસ ચાલુ છે, હવા આવે છે મસ્ત. કબૂતર અહીંયા આવી ગયું જો અહીંયા એક.
દીપિકા એક હારે ડબલ કામ કરે.
કબૂતર અહીંયા બેઠું છે.
આવો.
ઈ કે જેટલું મારું મોઢું ચાલતું હોય.
હવે આગળ આ બધું સજાવીને દિવાલ ઉપર લગાવે પછી તમને બતાવું. ચાલો. જય માતાજી મિત્રો, આજે અમારા મિતાંશભાઈનો બર્થડે છે. જે મિતાંશભાઈ અહીંયા બેઠા બેઠા મોબાઈલ જોઈ રહ્યા છે. એના મમ્મા ખવડાવે છે કંઈક બિસ્કિટ ને ચા બિસ્કિટ, નાસ્તો કરી રહ્યા છે અને વાગ્યા છે 6:15. આ લોકો ફુગ્ગા બાંધવાની તૈયારી કરે છે, કારણ કે એનો બર્થડે છે એટલા માટે. અને એક બીજી ખુશીની વાત, જય માતાજી, બીજી ખુશીની વાત એ છે કે મારા 6000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, એટલા માટે બધાને કોંગ્રેચ્યુલેશન મને કયો. અને આજે મિતાંશભાઈનો બર્થડે પણ છે, એટલે આપણે પાર્ટી રાખી દઈએ. એટલે 6000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે મારા, એની પાર્ટી રાખી દઈએ. બધા મિત્રોને આમંત્રણ આપું છું, આવો આપણા ઘરે નાસ્તો પાણી કરવા. અને પાર્ટી રાખી દીધી છે. અને જો તમારા માટે બધા ફુગ્ગા લગાવ્યા છે, મિતાંશભાઈનો બર્થડે છે ને એટલા માટે. અને કેક પણ લાવવાની છે અને નાસ્તો પાણી અને બિરયાની ને બધું મંગાવવાનું છે. વેજ હો, વેજ, કેમ કે આજે નવરાત્રિ છે એટલા માટે. તો હાલો પછી આગળ બતાવું. Thank you very much. 6000 subscriber થઈ ગયા છે, તો ધન્યવાદ બધા મિત્રોને. જય માતાજી. જો અમારા મહેમાન આવી ગયા છે. જય માતાજી, પધારો પધારો, welcome welcome, સ્વાગત છે. ઓહો હો.
લાગી જાઓ.
Hi Mitu, happy birthday.
તો આજે તો અમારે મહેમાનની તો ધબધબાટી ને બબાટી. આવો આવો, અમારા મિતાંશભાઈના મોંઘેરા મહેમાન આવ્યા છે, મોંઘેરા મહેમાન. પધારો પધારો. નૈનાબેન આવો, કેમ છો, મજામાં? Welcome welcome Nainaben. નૈનાબેન આવી ગયા છે અમારે. અમારા મોટા બેન આવી ગયા છે, નાના બેન આવી ગયા છે. અને અમારે અહીંયા કલ્પનાબેન ચાવલા, કલ્પનાબેન આવી ગયા છે. જય માતાજી કલ્પનાબેન, પધારો પધારો.
સેટ નહીં કિયા है બરોબર.
કેમ છો કલ્પનાબેન, મજામાં?
હાય કલ્પના.
વાહ કલ્પના, અમને કલ્પના નથી, અમને કલ્પનામાં નથી કે તમે આવશો એમ. વાહ, પણ હવે આવી ગયા એટલે thank you very much Kalpana. હવે કાલે તમારા આ બ્લોગમાં કાલે આવવાનું છે, એટલે thank you very much, તમે આવ્યા, બહુ બહુ ધન્યવાદ. તમે આવ્યા એનું બહુ મોટું, અમારા માટે બહુ મોટું કહેવાય. કાં હાર્દિક? અમારા માટે બહુ મોટી વાત કહેવાય કે કલ્પનાબેન આવ્યા છે અમારા ઘરે. Thank you very much. સરસ સરસ. હવે અહીંયા ફુગ્ગા લગાવવાનું કામ ચાલુ છે અને મહેમાન તો હમણાં અમારે આવતા જ રહેશે બધાએ, કેમ કે સાંજ સુધી આખું ઘર ભરાઈ જવાનું છે. ચાલો આગળ બતાવું પછી.
મીતુ, કોનો બર્થડે છે?
દિવ્યાબેન અમારા મૂંઝાણા છે આમાં, ખબર નથી પડતી કેટલા ફુગા ક્યાં કરવા.
ત્યાં મજા આવતી હતી. હું રમતો તો બાકી
અહીંયા પણ એક જાત જાત ફુગા ફુગા આવ્યા છે અહીંયા બધાય. અત્યારે જોરદાર ફુગા.
તું એક કામ કર ને, ઓલા સ્પાઈડરમેન માં પ્રોપ્સ ફુગાવ ને. ઓલા
અહીંયા પણ જોરદાર ફુગા થઈ ગયા છે.
એક એક ફુગાવીને છે ને એને સંભાળીને મૂકજે. એમાંથી
અહીંયા લગાવવાનું ચાલુ કરી દીધું છે ફુગા.
આ કરું.
Birthday, birthday, birthday.
એકદમ ટાઈટ ટાઈટ ફુગાવીને કંઈક તો સાઈડમાં રાખવા પડશે. બસ આપી મારું ખાવા દે. હા, લગાયા વાળા છે.
Welcome, welcome Raju મામા, welcome. આવો રાજુ મામા, આવો. વાહ, રાજુ મામાની એન્ટ્રી થઈ ગઈ છે. આવી ગયા છે રાજુ મામા. જય માતાજી, જય હો, જય હો. આવો, પધારો, પધારો. Welcome છે, તમારું સ્વાગત છે રાજુ મામાનું. તૈયારી ફૂલ થઈ ગઈ છે, પધારો. તો હવે આવી ગયા છે બધા. ઓ, આવો, આવો, આવો. દર્શનભાઈ આવી ગયા છે. દર્શનભાઈ અમારા સલમાન ખાન.
દર્શન ના આવ્યો હતો. દર્શન ના, એ બિચારો ક્યારનો એ ફોનમાં આવ્યો. મેહુલ, अच्छा वो आपने ये टी शर्ट पहन के याद પહેરા સેમ છે, સેમ કલર.
ટી શર્ટ કાઢો. આવો તો એક મિનિટ સાઈડમાં, એક મિનિટ સાઈડમાં આવો તો.
સારું તો લાગે.
આવું છે બાબા.
મારી ઘેર છે લગભગ, હું બે
15 મિનિટ.
વાહ, મસ્ત દેખાય. સુપર ડુપર, वो सबसे ऊपर સલમાન ખાન. વાહ.
જય માતાજી મિત્રો.
કેમ છો બધા?
મિતાનભાઈનો બર્થડે છે આજે. બધા અમે આવી ગયા છે, અમારા મોટા ભાઈ અને બધા અમારી ફૂલ ફેમિલી બધા આવી ગયા છે.
વાહ.
ધન્યવાદ બધાને.
વાહ.
આજે एंजॉय. अभी तो केक काटने गया, उसके बाद हमारा अभी मास्टर आया नहीं, हरकिशन भाई।
फिर एंजॉय करेंगे वो.
हमारा खास
Sixer, sixer, sixer is not coming.
आएंगे बाद में, काटेंगे।
ચલો.
ડાન્સ કરવાની છે, ઇન્ટ્રોડ્યુસ તારે જ કરવાની છે પેલા બિરજુ ગેંગમાં.
Happy birthday. હા, તમારા બર્થડે બોય, બર્થડે બોય, કેમ છો?
એ બધા આવી ગયા છે, એન્ટ્રી વિડિયો કાઢીએ. એ બહાર જા, એન્ટ્રી વિડિયો કાઢીએ. અરુણા.
How are you?
બસ, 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 બસ,
આવો આવો, જય માતાજી. આવી જાઓ, આવી જાઓ. હરકિશનભાઈ આવી ગયા, મોટાભાઈ આવી ગયા, દીપકભાઈ, બધા આવી ગયા છે. હવે લેડીઝ લોકો પણ બધા આવી ગયા, છોકરા બધા આવી ગયા છે. હવે હેપી બર્થડે કરવાનું છે. હાલો ભાઈ. મિતાનભાઈ, હેપી બર્થડે બોય.
દીદી આવી જો, દીદી આવી.
આવો આવો.
દીદી આવી.
બર્થડે બોય તો કામ્યા દીદી આવ્યા.
દીદી કે બર્થડે છે.
આવો. આવો આવો.
હેપી બર્થડે મિતુડી મારી. નીચે બેસી જા ને મિતુ, આ નીચે બેસી જા ને બાબા.
આ ડેડા કેમ નીચે બેસ્યા?
છોકરા નાચે થોડી.
ગયા આ લોકો.
પછી પછી ચલો.
બર્થડે બોય, ચાલો.
જોરથી.
मेरे भाई का बर्थडे है, विवान का बर्थडे.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
માં, કાનમાં પડ્યો.
તું ખાઈશ કેક, બાબુ?
Thank you બોલ, thank you.
પપ્પા બ્લોગ કાઢતા કરતા ધમ થઈ ગયા.
Thank you, ભરત બોલે, thank you.
Thank you for coming. Hello.
Thank you, હમણાં જ.
બિલ્ડિંગ વાળા કાઢી એ પડી ગયો. એ ફોટો પાડો, હું વિડીયો કાઢું. પરકા જાડેજા ધર્મ તારું સંભાળ રે ઓ, ઓ,
પહેરવું છે આ ટોપી.
ઓ.